આજે રાજમાં તારે ખોડલાય સમારે મળ્યા. હે કુંવર મને સવાયા કહેવાય, રાજમાં તારે ખોડલાય સમારે મળ્યા. આજે પરથમ પેલા રે કુળની ખોડલને સમરો. હે લડી લડી લાગુ માડી તમને માય, પરથમ પેલા રે કુળની ખોડલને સમરો. હે આજે ગણપતિ દાદા તમારા સમરણ કરો. હે દાદા તમને લડી લાગુ માય, ગણપતિ દાદા તમારા સમરણ કરો. હે આજે ધરતી માતા રે તમારા સમરણ કરો. હે લડી લડી લાગુ માડી તમને માય, ધરતી માતા રે તમારા સમરણ કરો. હે આજે કોણ કે હું પોકરણ ગઢનો રાજા વીર. હે અજમલ હોય મારા નામ, કોણ કે હું પોકરણ ગઢનો રાજા વીર. આજે કેડે કટારી અમને તમારે પેરા. હે હાથમાં હોરી તલવાર, એણે રે કટારી અંગે મારે પેરા. હે આજે પરધાન વિનાની સભા સુની રે લાગે. યસુના મારા પોકરણ ગઢના પરધાન વિનાની સભા સુની રે લાગે. યાદે રાજા રે બોલાવે પરધાન આવજો રે. હે આવજો રાજા ને દરબાર, રાજા બોલાવ્યા પરધાન આવજો રે.
હે આજે રાજાના બોલાયા પરધાન આવ્યા રે. હે આવ્યા રાજાને દરબાર, આવ્યા રાજાને દરબાર, રાજાના બોલાયા પરધાન આવ્યા રે. અરે પ્રધાનજી,
હો અરે પ્રધાનજી, આપણી પોકરણગઢની ભોરુડી રૈયત આપણું કેવું વર્તમાન કરી રહી છે?
અરે મહારાજ, બરોબર વર્તમાન કરી રહી.
અરે પ્રધાનજી, આપણી પોકરણગઢની વસ્તી સુખી રહે છે કે દુખી રહે છે?
અરે મહારાજ, જેનો રાજા સુખી એની પ્રજા પણ સુખી જ હોય ને.
અરે પ્રધાનજી, આપણે ઘણો સમય થઈ ગયો આપણે નગર ચર્ચા કરવા માટે નથી ગયા, માટે હાલ ને હાલ ઘોડાહારમાં જઈ અને આપણી ઘોડા સવારી તૈયાર કરો, આપણે નગર ચર્ચા કરવા માટે જવાનું.
હા મહારાજ, ઘોડેસવારી તૈયાર જ છે.
તો ચાલો પ્રધાનજી. આજે રાજાને પરધાન બને ચાલિયા રે.
હે ચાલ્યા તો નગરની મોજા, રાજાને પરધાનો બને ચાલિયા રે.
વાવણી કરવા આયા ખેડૂત ભાઈ, વાવણી કરવા આલ્યા રે. ઓતરમાં વીજળી ચમકી ખેડૂત ભાઈ, ઓતરમાં વીજળી ચમકી રે. સામેથી મળ્યા અજમલ રાજા, અવળા સુકન થાય રે. અરે ભાઈ, આપણે વાવણી કરવા નથી જવું.
અરે ભાઈ, આપણે શા માટે વાવણી કરવા નથી જવું?
અરે ભાઈ, સામેથી અજમલ રાજાની ઘોડા સવારી આવે છે. અજમલ રાજા પેટના વાંજ્યા છે, વાંજ્યાના સુકન લઈ વાવણી કરવા ન જવાય.
બહુ સારું.
અરે પ્રધાનજી,
જી મહારાજ.
આપણી ઘોડા અસવારી જોઈ અને ખેડૂત ભાઈઓ વાવણી કરવા જતા પાછા કેમ વળ્યા? હાલ ને હાલ તપાસ કરો.
ભલેથી મહારાજ. અરે ખેડૂત ભાઈઓ, અમારા મહારાજાની ઘોડેસવારી જોઈ તમે શા માટે એવડું ફર્યું પાછું?
અરે પ્રધાનભાઈ, અમે કઈક ભૂલાય એવું લાગે છે. બીએ બિયારણ ઘેર ભૂલા પ્રધાન ભાઈ, બીએ બિયારણ ઘેર ભૂલ્યા રે.
હે વીને બિયારણ તમારી સાથે ખેડૂત ભાઈ, વીને બિયારણ તમારી સાથે રે.
ઓણીને દાંડવા ઘેર ભૂલા પ્રધાન ભાઈ, ઓણીને દાંડવા ઘેર ભૂલ્યા રે.
મોહિનીને દંડવા તમારી સાથે ખેડૂત ભાઈ, મોહિનીને દંડવા તમારી સાથે રે. અરે બધો સામાન હોવા છતાં શા માટે તમે જૂઠું બોલો છો?
અરે પ્રધાનજી, તમારા મહારાજાને પૂછ્યા હો, અમે સત્ય કહેશું તો તેમને ખોટું તો નહીં લાગે ને?
અરે ભલે મહારાજ, ખેડૂત ભાઈનું એવું કહેવું થાય છે, અમે સાચું બોલશું તો તમારા મહારાજાને ખોટું તો નહીં લાગે ને?
અરે પ્રધાનજી, જો ખેડૂત ભાઈ સત્ય બોલશે તો સવા લાખ રૂપિયા ઇનામ આપવામાં આવશે અને જો ખેડૂત ભાઈ જૂઠું બોલશે તો હેન્ટલ માર અને સંકટની જેલ પડશે.
અરે મહારાજા, અમે નહીં, આખી પોકરણગઢની વસ્તી કહે છે અજમલ રાજા ભેટના વાંજ્યા છે, તેથી વાંજ્યાના સુકન લઈ વાવણી કરવા ન જવાય.
અરે ખેડૂત ભાઈઓ, લાસા, લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં અજમલ રાજા કેવી રીતે વાંઝ્યો કહેવાય?
અરે રાજન, દીકરી તો પારકા ઘરની થાપણ કહેવાય. આજે પાખું આવે ને કાલે ઉડી જાય. એક ગાંડો ઘેલો દીકરો હોય તો ગાદીનો વારસદાર થાય, નકર એક દી પોકરણગઢની ગાદીને તાળા દેવાય.
અરે હા ખેડૂત ભાઈ, એ પણ તમારું સત્ય છે, કારણ કે આજ મારે લૂલો લંગડો કે બેરો કે ગમે એવો જો પુત્ર હોત તો આજ મારી પોકરણગઢની રાજગાદીને તાળા ન લાગે. પ્રધાનજી, ખેડૂત ભાઈઓનું કેવું સત્ય છે, માટે એને ઇનામ આપી અને રવાના કરો.
અરે ખેડૂત ભાઈ, તમારું ઇનામ રાજમાંથી મળી આવશે.
ઇનામ લઈને ઘેર હાલ્યા ખેડૂત ભાઈ, ઇનામ લઈને ઘેર હાલ્યા રે.
અરે પ્રધાનજી, હજી આપણી ઘોડાસવારી આગળ હાકો, હજી આપણને કંઈક જાણવા મળશે. આજે રાજાને પ્રધાન બને ચાલિયા રે, હે ચાલિયા નગરની મોજા, રાજાને પ્રધાન બને ચાલિયા રે.